આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે. કુલદીપભાઈ ઓનર છે ટ્રેક્ટરના. વ્યાજબી ભાવે વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર તમને મળી જશે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ રેડ કલરમાં, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. જીજે ચૌદ અમરેલીનું પાર્સિંગ. કંપની કન્ડિશન આખું ઓરિજિનલ જોવા મળશે, કાટ કે સડો ક્યાંય પણ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને ખરીદી કરી શકશો. કુલદીપભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા જોવા મળશે. તમે જોઈ શકો છો, બે ટાયર નવા નાખવામાં આવ્યા છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ, કુલદીપભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત બે લાખ ને પંચાવન હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કુલદીપભાઈના નવ્વાણું જીરો અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.